है सुहाना सफर और ये मौसम हसीं, हमें गम है हम कहीं खो ना जाए कहीं।
એ એ એ, ઓહો હો, તૈયાર વૈયાર થઈને હાથમાં ગિફ્ટ બિફ્ટ લઈને ક્યાં જા ભાઈ?
હા,
કેનો બર્થડે છે
અરે એમાં એવું છે, એક છે ને ઇન્સ્ટાગ્રામ ઉપર છોકરી યારે આપણું સેટિંગ થઈ ગયું છે, તો જરીક આજે આપણી પહેલી મુલાકાત છે, તો મળવા જાવ છો ગિફ્ટ બિફ્ટ લઈને.
ભાઈ?
આમ પણ છે ને બુઝુર્ગોએ કીધું છે કે જબ તુમ પહેલી બાર કિસી લડકી કો દેખને જાઓ તો હાથ में એક ગિફ્ટ લેકે જાઓ યા ગુલાબ કા ગુલદસ્તા. તો ગુલદસ્તો ન મળ્યો તો ગિફ્ટ લઈ જાઓ.
અલે તું, હા, ઈ બધી મુક, તારું સેટિંગ થઈ ગયું, ઈ બધી મૂક ને. કોંગ્રેચ્યુલેશન.
એટલે હજી હમણાં નો કે પછી કેજે. સેટિંગ થઈ ગયું એટલે ખાલી મારે છે ને એને આઈ લવ you કહેવાનું જ બાકી છે. આજ એને ગિફ્ટ આપીશ એવું હું એને કહી દઈશ આઈ લવ you, એટલે પછી છે ને ડાયરેક્ટ 6 મહિનામાં હગાઈ અને 1 વરમાં લગન હો, પછી ધબ ધબાટી ને બબાટી.
વાહ ભાઈ વાહ, બ્રાઇટ ફ્યુચર બનાવ્યો તે બાકી. વાહ ભાઈ વાહ,
અરે જિંદગી જીવવાની જેવી માટે હોય કે ફ્યુચરમાં શું કરવાનું, ફ્યુચરના પ્લાન પહેલેથી તૈયાર રાખવાના બેટા, તો આગળ વધશો.
વાહ ભાઈ વાહ. તો all the best.
Okay thank you. હવે તું આમ આગળ વધ.
એ હા.
હા, સુહાના સફર ઓર યે મૌસમ હસીન. ઓહો, ભેંસ આવી ગઈ, પણ હજી મારી જાનુડી નો આવી હો. હવે જલ્દી આવી જાય ને તો મજા આવી જાય હો. આ આવી મારી જાનુડી હો. ક્યારનો હું તારી રાહ જોતો તો અહીંયા ઊભો ઊભો.
સોરી હો, થોડુંક લેટ થઈ ગયું મને.
અરે કાંઈ વાંધો નહીં, તારા જેવી ખૂબસૂરત છોકરી લેટ આવે અને આપણાને વેઇટ કરાવે એમાં આપણાને કાંઈ વાંધો નથી હો. કાંઈ
આ ગિફ્ટ.
<laughs> તારી માટે છે, લે.
Oh wow, thank you.
<laughs> Welcome.
ભીખ આપો. આવા ગરીબ માણસને કોક ભીખ આપો. ગધલું કોઈ આ ભીખ દેવા વાળું નથી મળ્યું ભાઈ. મારું હારું કોઈ ખારું એવું ભીખ દેવા વાળું મળી જાય ને તો મોજ પડી જાય હો. હે, વા તો લવરિયા ઊભા લાગે. હાલ જવા દે.
આમ જો, તારા માટે હું લઈ આવ્યો મીઠી મીઠી ચોકલેટ.
Oh wow, chocolate મને બહુ ભાવે આ ચોકલેટ.
હા, એટલે જ તારી માટે લઈ આવ્યો. ઊભી રે ઊભી રે, હું તને મારા હાથે ખવડાવું હો.
લે ખા.
આહાહા. સાહેબ, ચોકલેટ તો બહુ બાકી મસ્તની હો.
એલા એ તું કોણ છો?
ભિખારી
તો ભાઈ આમ આગો જઈને ભીખ માંગે, અમારી બે વચ્ચે શું કરે છે અહીંયા?
ભાઈ, એટલે જ તો આવ્યો છું ભીખ માંગવા. કાંઈક દઈ ગયો, ભીખ દઈ ગયો, ભીખ સાહેબ.
એ ભાઈ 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 ભાઈ, અહીંયા મહેનત કરવા, અહીંયા તને કાંઈ નહીં મળે. આમ આગળ વધો, જાઓ. ચોકલેટ દીધી ને, ખાઈ લીધી ને, હવે આમ આગળ વધો.
પણ ચોકલેટમાં શું હોય? ચોકલેટમાં થોડું કઈ પેટ ભરાય સાહેબ? કઈક ભીખ આપો તો પેટ ભરાય.
અરે ભાઈ નથી દેવી, માફ કરો.
અરે પણ તમે આપી દો ને હવે 10 રૂપિયા આપી દો.
એ હા હા, તે કીધું ને એટલે.
હા.
અલે 20 રૂપિયા રાખો.
એ સાહેબ, ખાલી 20 રૂપિયા, 20 રૂપિયામાં શું થાય? કાચી કેરી નો આવે સાહેબ. એક કામ કરે ને, 500 રૂપિયા આપો.
હે, 500 રૂપિયા?
એ
એ ભાઈ, તું અહીંયા ભીખ માંગવા આવ્યો કે ચંદો?
સાહેબ, ભીખ જ માંગુ છું. 500 રૂપિયા તો ત્યાં કાંઈ નથી થતું હતું, તોય 500 રૂપિયા માંગુ છું. હા, ઓછા પૈસા માંગ્યા સાહેબ, દઈ દ્યો સાહેબ.
એ ભાઈ, એ ભાઈ, મને લાગે છે કે અહીંયા બહુ તડકો છે. હાલ આપણે છે ને આમ સાઈડમાં જઈને બેસીએ. હાલ
હા સાચી.
સાહેબ, અહીંયા તો ઝાડવું છે સાહેબ. એ સાહેબ, દેતા તો જાઓ.
અહીંયા બેસ, અહીંયા આપણાને કોઈ ડિસ્ટર્બ નહીં કરે હો. લાવ હવે આને છે ને આઈ લવ you કહી દઉં એટલે આપણું પાકું થઈ જાય હો. મારે છે ને તને મારા દિલની વાત કેવી છે હો.
હા બોલ ને.
અરે આ વાત છે ને હું તને મેસેજમાં પણ કહી શકતો હતો, પણ મારે રૂબરૂ કેવી હતી ને એટલે તને અહીંયા બોલાવી હો.
હા તો પણ બોલ ને, શું વાત કરવી છે?
અરે હું તને શું કહેતો તો?
કે 10-20 રૂપિયા આપજો, 10-20 રૂપિયા આપી દ્યો.
એલા એલા એ તું અહીંયા પહોંચી ગયો?
લે સાહેબ, તમે હવે તમે છો તો તમે જ મને ભીખ આપી દ્યો.
અરે હું ભીખ આપી દ્યો? વાહ, તને 20 રૂપિયા તો આપ્યા તા, 20 ની નોટ.
હવે સાહેબ, તમારે 20 રૂપિયા થોડી અપાય, તમારે તો મને 500 રૂપિયા અપાય.
500 રૂપિયા તારો માં અહીંયા મૂકીને ગઈ હતી બાપ? હે
લ્યો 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 લ્યો, ખિસ્સામાં 500 રૂપિયા નથી ને છોકરીઓ ફેરવવા નીકળ્યા લુખા.
એ લુખ્ખો કોને કીધો? બહુ પૈસા છે મારી પાસે, બહુ પૈસા. ઉભો રે ઉભો રે, હવે તો તને પૈસા આપું. બોલ બોલ, તારે કેટલા જોઈએ બોલ.
500.
આ જો, આ લે તારા 500. આ મેં તને તારા મોઢે માર્યા. નીકળ હવે અહીંથી. લુખ્ખો કેતો નહીં આજ પછી કોઈ દિન. બહુત પૈસા હે અપને પાસ, બહુત પૈસા.
હા,
તારા જેવા 10 ભિખારીને ખરીદી લો, પણ મારે તને ખરીદીને શું કામ છે ભાઈ? તું હવે નીકળ.
હું કામે નીકળું? હું તો આયા જ બેહું છું ભીખ માંગવા, તમે જાઓ.
મને લાગે છે કે આ હે ને આપણાને હેરાન કરશે. હાલ આપણે જ છે ને ક્યાંક બીજે વયા જાય હો જાનુ. હાલ
ભીખ દઈ ગયા
અહીંયા જો મસ્ત વાતાવરણ છે ને, સારી જગ્યા છે હો.
હા તો બોલ, શું વાત કેવી હતી તારે મને?
અરે એમાં એવું હતું, વાત જાણે એવી છે ને.
કે સાહેબ, મને છે ને 500 રૂપિયાથી કાંઈ નહીં થાય હો, મારા જોયા 5000 રૂપિયા
એ ભાઈ, કેના 5000 હે?
ભીખના.
અરે ભીખ માંગસ કે દાદાગીરી કરે છે? 5000 નહીં, 500 દીધા ને 500 માં ખુશ રહે જા. તને કોઈ 10 રૂપિયા ભીખ નો દે, મેં તને 500 દીધી. સુખર કર, નીકળ હાલ.
એટલે હું તમે શું કહેવા માંગો, તમારી પાસે 5000 રૂપિયા નથી એમ? હવે જવા દ્યો, જવા દ્યો. હવે છોકરી લઈને નીકળ્યા તમે, 5000 રૂપિયા લઈને તો નીકળ્યા હોય ને. અને તમે જ મને કહેતા હતા કે 5000 રૂપિયા તો હું તારા જેવા છે ને 10 ભિખારીને ખરીદી લો, સમજાણું? હવે છે ને મારે 5000 રૂપિયા જોયા. હે મેડમ, આની પાસે 5000 રૂપિયા ન હોય?
હોય જ ને, ઈ મને મેસેજમાં કહેતો હતો કે એની પાસે બહુ પૈસા છે હો, આપશે આપશે.
આની સામે તો છે ને મેં મેસેજમાં મોટી મોટી કરી હતી હો. હવે જો આની સામે આ ભિખારીને 5000 રૂપિયા આપી દઉં ને, આની સામે આપણો વટ પડી જાય હો. એ તારે 5000 રૂપિયા જોઈને, 5000ની જ વાત છે ને, અલે 5000. હવે તારું મોઢું બંધ કર અને જા. કીધું તું ને આપણે પાસ બહોત પૈસા હે, બહોત પૈસા હે હો. હા, આપણી મેસેજમાં કરેલી વાત કદી ખોટી ના હોય હો.
Thank you સાહેબ. એ ભીખ દઈ ગયા.
હવે હું ભીખ દઈ ગયો, હવે અહીંથી આગો જા. હવે
હું કેમ જાઉં? તમે જાઓ.
આણે તો લોહી લીધું હો. એક કામ કર, હાલ હવે આપણે ક્યાંક બીજે જઈએ, હાલ ઊભી થા.
એ ભીખ દઈ દ્યો.
બોલ ને હવે યાર, તારે મને શું વાત કેવી છે હવે?
અરે વાત એવી છે ને,
એ સોરી હો સાહેબ, સોરી સોરી. અરે
અહીંયા ઠીક થવાની છે, ઠીક થવી હોય તો આમ આગો જઈને થાને. કયું ન હું તું વચ્ચે આવી જાજો, બે પંખીને ભેગા નથી થવા દેતો.
અરે અરે હું ઈ જ પૂછવા આવ્યો તો, તમારે કઈ જરૂરી છે ને વાત મેડમ ને કેવી હતી? ઈ તમે શું કહેતા હતા ઈ મને નો સમજાણું, મને જીરીક કયો ને.
એ ઈ બધુંય તારે જાણીને હું કરવું છે? ભિખારી છો કે પંચાયતીઓ છો? તું તારું કામ કરને, માં ભીખ માંગને, તને અમારા સિવાય કોઈ બીજું નથી દેખાતું.
કાંઈ વાંધો નહીં, તમે ન્યો કયો તો મેડમ કે હે. મેડમ કયો ને, શું કહેતા હતા સાહેબ?
એ હાલો, હું છે ને હવે જાઉં છું, મારે કામ છે.
તો તમે કયો.
એલા તને કહીને માને હું ફાયદો? મારે કયું નું ઓલીને કેવું તું? એલા તે તો અમારું કામ બગાડ્યું હો.
એને નો કેવું હોય તો મને કહી દ્યો, હું એમ કહું છું.
અરે ભાઈ, મારે તને નથી કેવું, તું તારું કામ કરને.
અમે તમારા બેને લપ થઈ એમાં મારે હું તમારા બેનો પર્સનલ મેટર. <laughs> 10,000 રૂપિયા દેવાય તો મને.
10,000 માંગસ. આજે તો આ ભિખારી અમારું કામ બગાડ્યું હો. મારે ઓલીને આઈ લવ you કેવું તું, ઈ નો કઈ હઈ ગયો. પણ ગમે ઈ થાય, આઈ લવ you તો ઓલીને આજે જ કેવું છે. હમણાં ગુસ્સામાં ગઈ ને વધારે આગળ નહીં ગઈ હોય હો. અહીંયા રસ્તામાં જઈ છે, લાવ એને પકડીને ફટ કરતું કહી દઉં આઈ લવ you. હા, ઈ જ કરું.
વાહ ભાઈ વાહ, આજે તો 5,500 નું કામ ઉતાર્યું છે હો. હા, 5,000 નું. આવી જ રીતે છે ને તું ઇન્સ્ટાગ્રામમાં છોકરાઓને હારી હારી વાતો કરતી રે, પછી મળવા બોલાય અને હું ભિખારી બની અને ઈ બધાય છોકરાને લૂંટતો રહું હો. આ.
અરે સાંભળ, કાલે છે ને એક છોકરાને પાછો મળવા બોલાવ્યો છે અને એની પાસેથી પૂરેપૂરા 10,000, કેટલા? 10,000 પડાવી લે છે, એક રૂપિયો.
10,000 પડાવી લેજે. એટલે હવે અમને ખબર પડી, તું આવી રીતે ખોટા બાને છોકરા વારે સેટિંગ કરીને અહીંયા મળવા બોલાવસ ને આવી રીતે લૂંટે છે. લૂંટેલી દુલ્હન તો સાંભળ્યું તું, તું તો લૂંટેલી ગર્લફ્રેન્ડ નીકળી હો. આવી જો હવે હે ને તમને બેને પકડીને પોલીસના હવાલે કરવા પડશે. પેલે મારા 5000 લાવ.
ના હો, પૈસા પૈસા ન મળે.
એલા એ ઉભા રહ્યો પોલીસ.